અમરેલીથી સમાચાર. જિલ્લાના વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામમાં વૃદ્ધ દંપતીની હત્યા થઈ ગઈ. સિત્તેર વર્ષીય ચરુભાઈ રાખેલા અને તેમના પત્ની કુંવરબેનની હત્યા કરી દેવાઈ. લૂંટના ઈરાદે હત્યા થઈ હોવાની આશંકા છે. બીજી તરફ ઢુંઢિયા પીપળિયા ગામના લોકો વડિયા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા અને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. ગ્રામજનોએ વડિયા સિવિલ હોસ્પિટલથી મામલતદાર કચેરી સુધી મૌન રેલી યોજી રોષ પ્રગટ કર્યો. આરોપ લગાવ્યો કે અવારનવાર ગામમાં ચોરીની ઘટના બને છે. તેમણે ચીમકી આપી કે દસ દિવસમાં આરોપી નહીં પકડાય તો પોલીસ સ્ટેશન સામે ધામા નખાશે.
વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા ચકુભાઈ બોઘાભાઈ રાખોલિયા તથા તેમના પત્ની કુંવરબેન ચકુભાઈ રાખોલિયા, જેમની ઉંમર એંસીથી પંચ્યાસી વર્ષની હતી, જે પોતાના ઘરે રાત્રે સૂતા હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર અજાણ્યા ઈસમો દ્વારા
અમરેલીથી સમાચાર. જિલ્લાના વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામમાં વૃદ્ધ દંપતીની હત્યા થઈ ગઈ. સિત્તેર વર્ષીય ચરુભાઈ રાખેલા અને તેમના પત્ની કુંવરબેનની હત્યા કરી દેવાઈ.